ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
અયોધ્યામાં શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસર પર જગદ્ગુરુ સ્વામી શ્રી રામભદ્રાચાર્યજી મહારાજના 75માં જન્મદિવસ નિમિત્તે અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપ અયોધ્યા ખાતે આયોજિત શ્રી રામકથા અને અષ્ટોત્તર સહસ્ત્ર કુંડીય શ્રી હનુમાન મહાયજ્ઞ તારીખ 14મી જાન્યુઆરીથી તારીખ 22મી જાન્યુઆરી 2024 સુધી યોજાશે. ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી અને 167 સુરત વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની સુરતથી 324 યુગલો શ્રી હનુમાન મહાયજ્ઞમાં જોડાશે. આ કાર્યક્રમમાં વિશ્વનેતા, દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન, ગરીબોના તારણહાર, નવા ભારતના સ્વપ્નદ્રષ્ટા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મહામહિમ રાષ્ટ્રપતિ આદરણીય દ્રૌપદી મુર્મુ સહિતના અગ્રણીઓ જોડાશે. આ અવસરે રસ્તાથી લઈ ન્યાયાલય સુધીની લડત ચલાવી રામ મંદિર નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવનાર પદ્મવિભૂષણ તુલસી પીઠાધીશ્વર જગતગુરુ પરમ પૂજ્ય સ્વામી શ્રી રામભદ્રાચાર્યજી મહારાજના 24મા જન્મદિવસે અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શ્રી રામકથા અને અષ્ટોત્તર સહસ્ત્ર 1008 કુંડીય શ્રી હનુમાન મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
2024થી શરૂઆત થતાં જ પૂરું ભારત વર્ષ રામમય બન્યું છે અને 22 તારીખે પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ભગવાન રામજીનો જ્યાં જન્મ થયો હતો તે સ્થળ ઉપર ભવ્ય મંદિરનું લોકાર્પણ અને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ છે. પરંતુ એ પહેલા એક ધાર્મિક વિધિ 9 દિવસ સુધી સતત મકર સંક્રાંતિના દિવસે 14 જાન્યુઆરીથી ત્યાં દરરોજ સવારે 1008 કુંડી શ્રી હનુમાન મહાયજ્ઞ થશે અને વાતાવરણનું શુદ્ધિકરણ થશે અયોધ્યાનું. તો ત્યારે આ શ્રી હનુમાન મહાયજ્ઞમાં 1008 કુંડીમાંથી 324 જેટલા યુગલો સુરત મહાનગરમાંથી ભાગ લેવાના છે. એ અહીંયાથી તારીખ 11, 12 અને 13 રાત સુધીમાં અયોધ્યા પહોંચવાના છે. અને સાથે સાથે આવું વિરલ વ્યક્તિત્વ પૂરા સંસારનું અજોડ, તો એને ધ્યાનમાં રાખીને પરમ આદરણીય રામચંદ્રજી રામભદ્રાચાર્યજીનો 75મો જ્યારે જન્મદિવસ છે ત્યારે એમને 75 લાખનો ચેકનો ભેટ પણ અમે મિત્ર મંડળ દ્વારા સુરતથી કરવાના છે. તો આ પ્રકારે 22 તારીખના લોકાર્પણ પહેલા 14 તારીખથી જે ધાર્મિક શરૂઆત થશે, મકર સંક્રાંતિના દિવસથી થશે, ત્યારથી સુરતમાંથી બધા 324 જેટલા યુગલો એમાં સહભાગી થશે.
આ અવસરે જગતગુરુ પરમ પૂજ્ય સ્વામી શ્રી રામભદ્રાચાર્યજી મહારાજને સુરત મહાનગર તરફથી 75 લાખનો ચેક અર્પણ કરવામાં આવશે. જગતગુરુ પરમ પૂજ્ય સ્વામી શ્રી રામભદ્રાચાર્યજી મહારાજના 75માં જન્મદિવસ નિમિત્તે 75,000 દીવાઓ પ્રગટાવી અમૃત મહોત્સવનું ચિત્ર ઊભું કરાશે. સાથે સાથે 75 નદીઓનું પાણી, 75 તીર્થની માટી એકત્ર કરી પરમ પૂજ્ય જગતગુરુજીનો અભિષેક કરવામાં આવશે. તેમજ અમૃત મહોત્સવ વર્ષમાં પ્રકાશિત થનાર 75 ગ્રંથોમાંથી 30 ગ્રંથોનું લોકાર્પણ કરાશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.